ગાંધીધામ બી” ડીવીઝન પોલીસે દારૂ તેમજ ગાડીઓ સાથે વીસ લાખ બ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. જરૂરી સૂચના આપેલ હોય જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, અંજાર વિભાગ, અંજાર તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવ્યું હતું. સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાને મળેલી બાતમીના આધારે ધીરજ પ્રેમજી ઘેડા, રહેવાસી ગણેશનગરવાળો, પોતાના કબજાની સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલ તથા અન્ય એક ઈસમ ઇનોવા કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી તેરાપંથ ભારાપરથી કોઝ ઝોન તરફ આવતા રસ્તેથી પસાર થવાની હકીકતના આધારે પોલીસ ટીમ દ્વારા ખાનગી વોચ ગોઠવી બંને હકીકતવાળી ગાડીઓને આડશ હેઠળ રોકાવતા બંને કાર ચાલકો પોલીસ રેડ જોઈ કાર મૂકી બાવળની ઝાડીમાં નાસી ગયા અને મળી આવેલ બંને ગાડીઓમાંથી આ પ્રમાણેના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. આ ધીરજ ઘેડા તથા ઇનોવા કાર ચાલક વિરુદ્ધ પ્રોહિબિશનની કલમ તળે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં ધીરજ પ્રેમજી ઘેડા કિંમત રૂપિયા બે લાખ ચોત્રીસ હજાર અને ઇનોવા કાર જેના રજિસ્ટર નંબર જીજે બાર એકે ઝીરો આઠ અઠ્ઠાણું જેની કિંમત રૂપિયા ત્રીસ લાખ, સ્વિફ્ટ ડિઝાયર કાર જેના રજિસ્ટર નંબર જીજે બાર એફ એ પંચાવન છોતેર જેની પણ કિંમત રૂપિયા ત્રીસ લાખ છે. કુલ મુદ્દામાલ મળીને વીસ લાખ બ્યાસી હજાર. આરોપીનો ગુનાહિત ઇતિહાસમાં ગાંધીધામ બી” ડીવીઝન પોલીસ સ્ટેશન અનેક ગુનાઓ નોંધાયેલા છે તેવી તપાસ પોલીસ ચલાવી રહી છે. હિતેશ ઠક્કર, અમદાવાદ.